તો વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વિદ્યાર્થીઓના ઇકેવાયસી માટેની આચાર્યોને સોંપાયેલી કામગીરીમાં રાજ્યમાં જામનગર છેલ્લાથી બીજા ક્રમે છે. કુલ 70,000 વિદ્યાર્થીઓને ઇકેવાયસી કરવાનું હતું, જેમાં વાત કરીએ કે તેમાંથી માત્ર 21,000 વિદ્યાર્થીઓનું જ ઇકેવાયસી થયું છે. તો 49,000 વિદ્યાર્થીઓના ઈ કેવાયસીની કામગીરી હજુ પણ બાકી છે. તો ટેકનિકલ ઇસ્યુ હોવાનું કારણ આગળ ધરી રહ્યા છે અધિકારીઓ. આ સાથે જ વાત કરીએ કે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે, જેમાં ઓટીપી અને મોબાઈલ નંબર આધાર લિંક ન હોવાના કારણે સમસ્યા સર્જાઈ હોવાનું રટન છે. તો અમારી સાથે જામનગરથી અર્જુન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્જુન, વાત કરીએ વિદ્યાર્થીઓના ઇકેવાયસી માટે લાંબી કતારો જોવા મળી રહી છે, સમસ્યા પણ સર્જાઈ રહી છે, શું વધુ અપડેટ?
બિલકુલ, છેલ્લા ઘણા દિવસથી જે બાળકોને જે ઈ કેવાયસી ની કામગીરી છે, કારણ કે આ કામગીરી એટલે કરવામાં આવે છે કારણ કે સરકાર દ્વારા જે બાળકોને શિષ્યવૃત્તિનો જે લાભ આપવામાં આવતો હોય છે તે શિષ્યવૃત્તિનો લાભ મળે તે માટે આધાર લિંક અને ઈ કેવાયસી છે તે ખૂબ જ અત્યંત જરૂરી છે. માટે જે આચાર્યોને જે છે તે તેના રાઇટ્સ આપેલા હતા અને આચાર્યોને જે શાળાના જે આચાર્યો છે તેમને 70,000 જેટલા વિદ્યાર્થીઓનું ઈ કેવાયસી કરવાનું હતું. આ કામગીરી છે તે 4.5 મહિના પહેલા સોંપવામાં આવી હતી, પરંતુ માત્ર હજુ માત્ર ખાલી 21,000 વિદ્યાર્થીઓના ઈ કેવાયસી જે છે તે કરવામાં આવ્યા છે. 70,000માંથી 21,000 એટલે કે ઓલમોસ્ટ 35થી 36% કામગીરી જે છે તે પૂર્ણ થઈ છે. સૌથી કમનસીબીની વાત એ છે કે સમગ્ર રાજ્યમાં જામનગર જે છે તે છેલ્લાથી બીજા ક્રમે આ કામગીરીમાં આવ્યું છે, કારણ કે જે કામગીરી જે છે તે ખૂબ જ ઢીલી અને ગોકળ ગતિએ જે છે તે ચાલી રહી છે. તેના કારણે જે વિદ્યાર્થીઓને જે સરકારી સહાયનો જે લાભ મળવાનો હતો તે લાભથી કદાચ વિદ્યાર્થીઓ જે છે તે વંચિત રહી શકે છે. જેના કારણે અત્યારે હાલ જે ગઈ જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે તેમની સાથે પણ જે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે ત્યારે અધિકારીઓ જે છે તે જે ટેકનિકલ ઇસ્યુ હોવાનું જે રટણ જે છે તે કરી રહ્યા છે કે ઓટીપી નથી આવતો કે પછી જે મોબાઈલ નંબર છે તે આધાર સાથે લિંક નથી, તેના કારણે આ પ્રકારની સમસ્યાઓ સર્જાઈ રહી છે. પરંતુ જો ટેકનિકલ સમસ્યાઓ હોય તો અન્ય જિલ્લાઓમાં કેમ કોઈ ટેકનિકલ સમસ્યા નથી જે નડતી, તે એક ખૂબ મોટો સવાલ છે. માત્ર જામનગરમાં જ કેમ આ પ્રકારની જે સમસ્યાઓ જે છે તે આચાર્યોને કામ કરવામાં આડે આવી રહી છે? ત્યારે આ પ્રકારની કામગીરીને લઈને અત્યારે વાલીઓમાં પણ રોષ છે. સમગ્ર રાજ્યમાં જ્યારે અત્યારે ઈ કેવાયસી ની કામગીરી માટે, ઈ કેવાયસી કરવા માટે અત્યારે તમામ લોકો જ્યારે કતારમાં લાગતા હોય ત્યારે જો આ શાળાને જે સોંપેલી જે કામગીરી છે તે શાળા સમયસર કરી નાખે તો તે આધાર કેન્દ્રો પર જે લોકોનો બોજો જે છે તે 50% જેટલો ઓછો થઈ શકે છે અને જે વિદ્યાર્થીઓ છે તે તેમની સ્કૂલ ન બગડે અને સમયસર તેમને સરકારી યોજનાનો લાભ પણ જે છે તે મળી શકે છે. જી.
અર્જુન, આ અંગે વાત કરીએ કે સરકારી કામકાજમાં ડખા હોય તે વાત સૌને ખબર છે, કેમ કે પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે કર્મચારીઓની ઘટ છે અને હવે એવું કહી રહ્યા છે કે ટેકનિકલ ઇસ્યુ છે, પરંતુ સાચી હકીકત શું છે તે સામે નથી આવી રહ્યું.
બિલકુલથી પહેલા કર્મચારીઓની ઘટ કહેવામાં આવતી હતી, પરંતુ આ એક સ્પેસિફિક કામગીરી એવી છે કે જેમાં આચાર્યોને જે છે તે ઈ કેવાયસી કરવા માટેની જે રાઇટ્સ જે છે તે આપેલા હતા. એટલે કે કોઈ પણ બાળકને, કોઈ પણ વિદ્યાર્થીને તેનું ઈ કેવાયસી કરવું હોય તો તેને કોઈ આધાર કેન્દ્ર પર જવાની જરૂર નથી, તે પોતાની શાળાના આચાર્ય પાસે જઈ અને પોતાનું ઈ કેવાયસી કરી શકે છે. હવે રાજ્યમાં જ્યારે જામનગર છેલ્લાથી બીજા ક્રમે હોય ત્યારે ખૂબ જ એક મહત્વનો સવાલ એ થાય કે જો ટેકનિકલ કોઈ ઇસ્યુ છે તો રાજ્યમાં માત્ર જામનગરમાં જે ટેકનિકલ ઇસ્યુ કેમ નડી રહ્યો છે, સમગ્ર રાજ્યમાં ટેકનિકલ ઇસ્યુ કેમ નથી નડી રહ્યો? કારણ કે રાજ્યમાં છેલ્લા બે ક્રમે જો કોઈ જિલ્લા આવતા હોય તો તેમાં સૌથી છેલ્લે રાજકોટ અને ત્યારબાદ જે જામનગરનો જે છે તે અત્યારે હાલ સમાવેશ થાય છે. એટલે કે રાજ્યમાં માત્ર બે જિલ્લા એવા છે કે જેમાં 50%થી ઓછી કામગીરી થઈ છે, ત્યારે તેમાં ટેકનિકલ ઇસ્યુનું કારણ જે છે તે અત્યારે અધિકારીઓ જે છે તે રટણ કરી રહ્યા છે. પરંતુ શું કોઈ ટેકનિકલ ઇસ્યુ છે તો તેની ગાંધીનગર કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે, કારણ કે છેલ્લા 4 કે 4.5 મહિનાથી આ કામગીરી ચાલી રહી છે. જો કોઈ ટેકનિકલ ઇસ્યુ વારંવાર જો આવતો હોય તો તેની ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર ખાતે રજૂઆત કરવામાં આવી છે કે કેમ, અને તેના સોલ્યુશન માટે ગાંધીનગર કક્ષાએથી શું તેમને પ્રત્યુત્તર મળ્યો છે તે પણ એક ખૂબ મહત્વનો સવાલ છે. પરંતુ અત્યારે હાલ જે ટેકનિકલ ઇસ્યુ જે અત્યારે આગળ ધરી અને અત્યારે જે વિદ્યાર્થીઓના જે ઈ કેવાયસી ની કામગીરી છે તે અત્યારે અધૂરી રહી છે તે ખૂબ જ હકીકત છે.
આભાર અર્જુન, અમારી સાથે જોડાવા.